તું હી પર્વત તું હી કંકર, તું હી શાંત તું હી ભયંકર, રણ મેં રુદ્ર ઘરો મેં શંકર, જય જય મહાનાગેશ્વર. બાર જ્યોતિર્લિંગ માનું દસમું જ્યોતિર્લિંગ એટલે નાગેશ્વર જ્યોતિર્લિંગ. શ્રાવણ માસની આધ્યાત્મિકતા અર્બન ગુજરાતની સાથે. ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયા કિનારે દ્વારકા શહેર અને બેટ દ્વારકા વચ્ચે ભગવાન શંકરનું આ મંદિર આવેલું છે. આ જ્યોતિર્લિંગ ભૂગર્ભમાં આવેલું છે. ત્યાં પચીસ મીટર ઊંચી ભગવાન શંકરની પ્રતિમા પણ છે. દારૂકા નામની રાક્ષસીએ મહાન તપ કરીને દેવી પાર્વતીને પ્રસન્ન કર્યા. તેણે માતાને કહ્યું હતું કે વનમાં ઘણી ઔષધિઓ હોય છે, જ્યાં લોકોને તેની જરૂર હોય તો શું હું આ વનને લઈ જઈ શકું? તમે એવું વરદાન આપો. માતાએ તેને વરદાન આપ્યું. શિવપુરાણ અનુસાર સુપ્રિયા નામના શિવભક્ત અને અન્યોને દારૂકાએ આ વનમાં બંદી બનાવી રાખ્યા હતા. આ વન સર્પોનું હતું અને દારૂકા તેમની સ્વામિની હતી. સુપ્રિયાના કહેવાથી સૌએ શિવના જાપ શરૂ કર્યા અને ભોળાનાથ પ્રગટ થયા. તેમણે રાક્ષસોનો નાશ કર્યો અને ત્યાં જ્યોતિર્લિંગ તરીકે રહેવા લાગ્યા. કહેવાય છે કે નાગેશ્વરની પૂજા કરવાથી ઈચ્છાઓ પરિપૂર્ણ થાય છે અને પાપોમાંથી મુક્તિ મળે છે. ખાસ તો નાગેશ્વર મહાદેવનું જે આ મંદિર છે તે મિથુન રાશિ સાથે જોડાયેલું ગણવામાં આવે છે.